જામનગર બાર લોકસભા મત વિસ્તાર માટે આજે ઓબ્ઝર્વરશ્રી અને પોલીસ ઓબ્ઝર્વરશ્રીની હાજરીમાં આરઓ શ્રી જામનગર હાજર રહી અને ખંભાલિયા અને Dwarka eighty one assembly seat અને એટી ટુ એસેમ્બલી સીટમાં જે વીવીપેટ અને ઈવીએમ ફાળવવામાં આવેલા છે, જેનું સેકન્ડ રેન્ડમાઇઝેશન આજે પૂર્ણ કરવામાં આવેલું છે. આ સેકન્ડ રેન્ડમાઇઝેશનમાં જે કેન્ડિડેટ છે તેમના પ્રતિનિધિ અને કેન્ડિડેટ હાજર રહેલા હતા. તેમની રૂબરૂમાં આ રેન્ડમાઇઝેશન કરવામાં આવેલું છે, જેથી તેમનું લિસ્ટ, એટલે કે કયા પોલિંગ સ્ટેશન પર કેવું ઈવીએમ સેટ જશે, તેમનું લિસ્ટ પણ દરેક કેન્ડિડેટને આપવામાં આવેલું છે. આ ઉપરાંત જનરલ ઓબ્ઝર્વરશ્રી અને પોલીસ ઓબ્ઝર્વરશ્રી દ્વારા દરેક કેન્ડિડેટ અને કેન્ડિડેટના પ્રતિનિધિ જે હાજર હતા તેમને એક ડિટેલ પ્રેઝન્ટેશન અને કેન્ડિડેટને જે જે વસ્તુ, જે જે સામગ્રીઓ અને જે જે સાહિત્ય આપવાનું હોય છે તે જનરલ ઓબ્ઝર્વર અને પોલીસ ઓબ્ઝર્વરની રૂબરૂમાં આપવામાં આવેલું છે. જેમને અગાઉ પણ જે જે સાહિત્ય આપવામાં આવેલું હતું તે પણ પોલીસ ઓબ્ઝર્વર અને જનરલ ઓબ્ઝર્વર દ્વારા ચેક કરવામાં આવેલું છે. આમ દ્વારકા અને ખંભાળિયા એસેમ્બલી સીટમાં ફ્રી, ફેર અને ટ્રાન્સપરન્ટ election થાય તે માટેની પ્રક્રિયા અંતર્ગત સેકન્ડ રેન્ડમાઇઝેશન ઓફ ઈવીએમ આજે પૂર્ણ કરવામાં આવેલ છે.